નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કરી સમીક્ષા બેઠક. અધિકારીઓ, પદાધિકારીઓ, ધારાસભ્યો સાથે કરી બેઠક. સમા વિસ્તારમાં આવેલા વિશ્વામિત્રી નદીની મુલાકાત લીધી અને નદીને ઊંડી અને પહોળી કરવાની ચાલી રહી છે કામગીરી કામગીરીનું કર્યું નિરીક્ષણ. બેઠક બાદ ગૃહમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન. Vadodara જિલ્લા વહીવટીતંત્ર, મનપા, ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બેઠક કરી વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ અંતર્ગત સમીક્ષા કરી. ઝડપથી અને ધાર્યા કરતા સારી સ્પીડે કામગીરી ચાલી રહી છે. મનપા સિવાય પચીસ કિલોમીટરના વિસ્તારમાં પણ કામગીરી થઈ રહી છે. સિંચાઈ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ બત્રીસ ટકા કામગીરી થઈ છે. ટાર્ગેટ પહેલા કેવી રીતે કામ પૂર્ણ થાય તેની તૈયારી ચાલી રહી છે. ચેકડેમ અને પ્રી મોન્સૂન કામગીરીને લઈ પ્રેઝન્ટેશન કરાયું. પ્રી મોન્સૂન અને વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી સમય પહેલા પૂર્ણ થશે તેમ લાગે છે. ફાયરની ટીમ, બોટ અને અન્ય સાધનો માટે રાજ્ય સરકારે બાંહેધરી આપી છે. મનપા માંગશે તેમ પૂરી પાડવામાં આવશે. આ પ્રોજેક્ટ પૂર્ણ થતાં જ પાણીની કેરિંગ કેપેસિટી વધશે. ગયા વખતે જેટલું કહ્યું તેના પ્રોજેક્ટ પ્રમાણે કરીશું. આટલી ઝડપી કામગીરી કરનાર Vadodara રાજ્યમાં પ્રથમ છે.
Vadodara જિલ્લા વહીવટીતંત્ર, Vadodara મહાનગરપાલિકા, Vadodara શહેર અને જિલ્લાના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આ તમામ સ્ટેક હોલ્ડર્સ જોડે આજે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટના પ્રેઝન્ટેશન દરમિયાન સર્વપ્રથમ તો Vadodara મહાનગરપાલિકાને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે, કારણ કે ઝડપથી અને ધાર્યા કરતાં બી સારી સ્પીડે આ પ્રોજેક્ટની કામગીરી મહાનગરપાલિકા દ્વારા ચાલી રહી છે. સાથે સાથે મહાનગરપાલિકાના વિસ્તાર સિવાયના જે પચીસ કિલોમીટરનો વિસ્તાર ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, તેમાં બી વરસાદ પહેલાં આ કામગીરી પૂર્ણ કરવા માટેની સંપૂર્ણ તૈયારીઓ ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવી છે. ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા બી બત્રીસ ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને કલાકો વધારીને આવનારા પંદર દિવસમાં ટાર્ગેટથી બી ઝડપથી અને ટાર્ગેટથી પહેલાં આ કામગીરી પૂર્ણ કઈ રીતે થાય તે માટેનો પ્લાનિંગ ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા બી કરવામાં આવ્યો છે. ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા બીજા ચેકડેમો, ચેકડેમ જે હયાત છે તેને રિપેરિંગનું કામ, કાસને બીજું પ્રી મોન્સૂન કામગીરી મહાનગરપાલિકાની, આ બધા જ વિષયો પર આજે પ્રેઝન્ટેશન બી થયું છે અને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે સાથે સૌ અધિકારીઓ જોડે ચર્ચા કરવામાં આવી છે. મને વિશ્વાસ છે કે આ વર્ષે ખૂબ ઝડપથી પ્રી મોન્સૂનથી લઈને વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ, આ બધા જ કામો આપણે વરસાદ પહેલાં પૂર્ણ કરવામાં સફળતા પ્રાપ્ત થઈ શકશે.
આવવા નથી માંગતા, જેના કારણે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
Vadodara શહેરના આ જ અધિકારીઓએ તમારા સૌની સામે પિસ્તાલીસ દિવસમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટને કયા પ્રકારે કામગીરી કરી છે એ તમે સૌ લોકો એના સાક્ષી છો. મને એવું લાગે છે કે કે જ્યાં શહેરના લાખો લોકોનો હિત જોડાયેલો હોય ત્યારે આપણે આવા નાના નાના ટીકા ટિપ્પણીઓમાંથી બહાર આવીને શહેરના હજારો લાખો લોકોના જીવના રક્ષણ માટે આશીર્વાદરૂપી વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં સૌ લોકોએ સાથે મળીને કામગીરી કરીને Vadodara શહેરના પ્રત્યેક નાગરિકોનું સપનું સાકાર કરવા માટે આગળ વધવું જોઈએ.
સર, રાજ્ય સરકાર હંમેશા તમામ વિકાસના કામોને રાજ્ય
બીજા કોઈના પ્રશ્ન છે હવે?
સર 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 એક મિનિટ, સર એક મિનિટ.
સરકાર, સર, પ્રશ્ન છે,
સર,
બીજા કોઈના છે?
એક પ્રશ્ન છે.
એમ એક જ જણના કેટલા
પાકિસ્તાનના સર સર બીજો બીજો બીજો
નહીં
પ્રશ્ન
હટકે
સર, બીજો પ્રશ્ન
આપો?
સર, બીજો હટકે સર સર
હા,
છે સર, બીજો પ્રશ્ન છે.
સર સર.
શું પ્રતિક્રિયા?
એક તો બોટને વિષયને લઈને બી અમારે આજે ચર્ચા થઈ છે અને મ્યુનિસિપલ કમિશનર શ્રીએ ફાયરની ટીમ અને ખાસ કરીને તરવૈયાઓ તૈયાર કરવા, આ બધા જ વિષયો પર ખૂબ ગંભીરતાપૂર્વક વહીવટીતંત્ર અને ચૂંટાયેલી પાંખ સાથે મળીને કામગીરી કરી રહી છે.
જી સર.
બોટ માટે રાજ્ય સરકારે બી કહ્યું છે કે જે કંઈ બોટોની જરૂર હોય, પહેલેથી એનડીઆરએફ છે, એસડીઆરએફ છે, એની બી બોટ જે કંઈ જરૂર હશે, મહાનગરપાલિકા જે પ્રકારે માંગશે એ પ્રકારે એમને અહીંયા આપવામાં આવશે ને એ બી પહેલેથી આપવામાં આવશે.
સર, જે રીતે એટલે આપનું કોઈ સૂચન આપવામાં આવ્યું છે?
સીવેજના નવા પ્રોજેક્ટ માટે બી કમિશનરશ્રીએ અલગ અલગ પ્લાનિંગ કરેલા છે અને તે માટે બી આજે ચર્ચા થઈ છે.
સર, Vadodara વાસીઓના પ્રભારી મંત્રી તરીકે શું આશ્વાસન આપશો? હવે પછી જે ચોમાસું આવશે એમાં Vadodara વાસીઓને પૂરનો સામનો નહીં કરવો પડે, જો આ પ્રોજેક્ટ પૂરો થઈ જશે તો?
સર્વપ્રથમ તો આ પ્રોજેક્ટ પૂરો થતાં જ જે કેરિંગ કેપેસિટી હોય, એ પાણીની જે કેરિંગ કેપેસિટી છે એ ખૂબ મોટા પાયે વધશે અને બાકી ગયા વખતે જેટલું બોલ્યા અને જેટલા પ્રોજેક્ટો કયા છે એ તમામ પ્રોજેક્ટોની કામગીરી શરૂ થઈ ગઈ છે અને આ પ્રોજેક્ટોની કામગીરી એ હિસ્ટોરિકલ સ્પીડમાં ચાલી રહી છે, જે મેં આજ સુધી કોઈ બી શહેરના વહીવટીતંત્રએ આટલી ઝડપથી કામગીરી કરી હોય એ સર્વપ્રથમ એ Vadodara મહાનગરપાલિકા છે.